નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. રામજી મંદિર પાસે, રાજુલા કાપડ બજાર. વધુ વિગત માટે અમારા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે તારીખ 28 ડિસેમ્બર 2023, વાર ગુરુવાર. ગુરુવાર એટલે રાજુલા શહેરમાં વીજળી કાપનો દિવસ. આવતીકાલે રાજુલા શહેરમાં સવિતાનગર ફીડર સવારના 9 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી બંધ રહેવાની મૌખિક સૂચના મળેલ છે. સમય તેમજ વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે. આ બાબતે અમે કોઈ પુષ્ટિ કરતા નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.